ડીસાના આસેડા ગામે ધોળા દિવસે બંધ મકાનમાં ચોરી, તસ્કરો રૂપિયા વીસ પોઈન્ટ બત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઉઠાવી ગયા. ડીસા તાલુકાના આસેડા ગામે ખેડૂતના બંધ મકાનમાં ધોળા દિવસે તસ્કરો ચોરી કરીને પંદર લાખની રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા વીસ લાખ બત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઉઠાવી જતા ચકચાર મચી. ડીસા તાલુકાના આસેડા ગામે રહેતા અનિલભાઈ કાનજીભાઈ રબારી ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરે છે. જેઓ આજે દિવસે તેઓના ગામની બાજુમાં આવેલા વાડામાં બનાવેલા તબેલા ઉપર ગયા હતા અને જ્યારે તેમના પરિવારજનો ગ્રામ પંચાયત અને આધાર કાર્ડ લિંક કરાવવા ગયેલા હતા અને ઘરની ચાવી અનિલભાઈ પાસે હતી, તેથી તેઓ અને તેમના માતાજી ચારેક વાગે ભેંસો દોહવાના કામમાં વ્યસ્ત હતા અને તેમના પાડોશીનો ફોન આવેલ કે તમારા ઘરે ચોરી થયેલ છે, જેથી અનિલભાઈ ઝડપથી ઘરે પહોંચી તપાસ કરતા તેઓના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી કોઈ તસ્કરોએ અંદર પ્રવેશ કરી જણાવ્યો હતો. તસ્કરો ઘરમાં દિવાલમાં ચણેલી તિજોરી તોડી સામાન વેરવિખેર કરી દીધેલો અને તેઓએ તપાસ કરતા ઘરમાં મૂકેલ પંદર લાખ રોકડા અને સોના ચાંદીના અલગ અલગ દાગીનાઓ કિંમત રૂપિયા પાંચ લાખ બત્રીસ હજાર પાંચસો એમ કુલ મળી તસ્કરો રૂપિયા વીસ લાખ બત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઉઠાવી ગયેલા.